નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. વિજલપુર ઓવરબ્રિજ વાત જો વિજલપુર ઓવરબ્રિજની કરવામાં આવે તો વિજલપુર ઓવરબ્રિજના ખાતમુહૂર્ત વખતે જ પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદે કહ્યું હતું કે ભાઈ, બે ધારાસભ્યોની આંતરિક લડાઈના કારણે આ પ્રોજેક્ટ વિલંબમાં પડ્યો હતો. એટલું જ નહીં, પણ જો વાત કરવામાં આવે તો હવે કોઈ કારણોસર એ બ્રિજનું કામ અટકાવી દેવામાં આવ્યું છે. કામ સંપૂર્ણપણે બંધ તો નથી કરવામાં આવ્યું, પણ 100% માત્ર એકાદિક વ્યક્તિ દ્વારા કંઈ કામ દેખાવા પૂરતું ચલાવી લેવામાં આવી રહ્યું હોય એવું લાગી રહ્યું છે. કામ બંધ છે. પ્રજાજનો ફાટકના બંધ હોવાના કારણે, ગંડારામાં પાણી ભરાવા હોવાના કારણે સ્ટેશન સુધી જાય છે અને સ્ટેશનથી ફરીને આવવું પડે છે. ગંડારામાં 365 દિવસ પાણી ભરેલું હોય છે. ફાટક બંધ હોય ત્યારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. અને આ બધું કરતાં પણ હાલ જે સૌથી મહત્વનું છે એ ઓવરબ્રિજને કારણે જે સર્વિસ રોડ બિસ્માર બન્યો છે, એ સર્વિસ રોડની હાલત બદથી બદતર છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ જ નિર્ણય નીકળ્યો નથી. આમ જનતા ત્રસ્ત થઈ ચૂકી છે. માફ કરજો, શબ્દ કદાચ કઠોર લાગશે, પણ એક જમાનાની અંદર એમ કહેવામાં આવતું કે કદાચ કોઈક સ્ત્રીને પ્રસૂતાની પીડા ઉપડી હોય અને એ સ્ત્રીને જો સીઝર કરવાની વાતો ચાલતી હોય તો તમે આ વિજલપુરના રસ્તા ઉપર લઈ જાઓ, એને આપોઆપ નોર્મલ ડિલિવરી થઈ જશે. એટલા ખરાબ રસ્તા ત્યાં સર્જાયા છે. આ શબ્દો કઠોર છે, કદાચ કોઈની લાગણી દુભાવી પણ શકે છે, પણ હકીકત છે કે વિજલપુરનો રસ્તો તદ્દન બદથી બદતર થઈ ચૂક્યો છે. જ્યારે આ સંદર્ભે આમ જનતાની સાથે અમે વાત કરવાનો પ્રયાસ કર્યો તો ત્યારે ત્યાંના સ્થાનિકો, આમ જનતા શું જણાવી રહી છે, ચાલો આપણે સાંભળીએ.
નામ વિક્કી છે. હું અહીંયા જ આપણે ભાગ્યલક્ષ્મી કોમ્પ્લેક્સ પાસે રહું છું. એક્ઝેક્ટ ફાટકની સામે બેંક ઓફ ઇન્ડિયા છે ત્યાં. આ રસ્તો કેટલા ટાઈમથી આવી રીતના તકલીફમાં છે. પબ્લિક લોકોને પણ બહુ તકલીફ થાય છે. એક તો ફાટકની મગજમારી ને ગરનાળું અહીંયાનું તો વર્ષોથી જ બંધ છે, જ્યાં પાણી બહુ ભરાયા કરે છે ગટરનું એટલે. ને આ રસ્તાના કારણે અવનવાર એક્સિડન્ટ પણ થાય છે અને મોસ્ટ ઓફ કે અહીંયા પાણી વાણી પડ્યું હોય કે કોઈ પણ ટેમ્પા એવું નીકળે ને રાત થાય એટલે વધારે ટેમ્પા નીકળે છે અને અહીંયા પબ્લિકને બહુ તકલીફ થાય છે કે કોઈ પણ હોય એ લોકોને વધારે તકલીફ થાય, કેમ કે આ રસ્તાનું કોઈ કામકાજ હજી ખબર નહીં ક્યાં લગીને પહોંચે. અમને ખુદને તકલીફ થાય છે, ફાટક બંધ, અમારે પાછું અહીંથી જોવાનું, એટલે ઘણી ખરી તકલીફ છે આ રસ્તા ઉપર. અને હવે તમને શું કહેવાનું, હવે તમે જ આ રસ્તાનો હાલત જોઈ શકો છો. તમે અહીંથી પાસ થાઓ તો તમને કેવું ફીલ થાય છે તે પ્રમાણે તમને પણ ખબર પડી. પણ અહીંથી કોઈ હજી કોઈ નિકાલ આવ્યો નથી, કોઈ વસ્તુનો કોઈ હિસાબ નથી, ખબર નહીં પબ્લિકને તંત્ર હવે આપણે કોઈને શું બોલવાનું, કોઈને કંઈ આપણે કહી ના શકીએ. હવે આ જેમ કામ ચાલે છે એ પ્રમાણે આપણે પણ સહન કરવું પડે. આનામાં તો આપણે જ હેરાન થવું પડે. જે મોટા છે એ તો છે એની રીતના ઓકે, આનામાં જે આપણા જેવું જે પબ્લિક હોય એ જ હેરાન થાય છે, બીજું કોઈ બહારનું પબ્લિક હેરાન આનામાં થતું નથી. પણ હવે જોઈએ હવે આગળ શું થાય, આ કાર્ય ક્યારે ખતમ થાય. ડિસેમ્બરની વાત તો ચાલે છે, હવે ખબર નહીં આ લોકોને ડિસેમ્બર ક્યારે આવશે. પણ હવે જોઈએ, હવે આપણને તો એટલી બધી ખાસ ખ્યાલ ના પડે. સવારથી જોબ પર જતા રહીએ, આજે રજા છે તો જરાક આમ તેમ નીકળ્યા તો ખબર પડે હવે, કેમ કે આ રસ્તાનો વધારે યુઝ અમે કરીએ છીએ. આ જ રસ્તો અમારા માટે મેઇન છે. અમારે જ અહીંયાથી આવવા જવાનું હોય. આખા દિવસમાં તમે પણ અહીંયાથી નીકળો એટલે એકાદ એક્સિડન્ટ તમને જોવા મળે, મળે ને મળે જ, કેમ કે અહીંયા કોઈ પ્રકારની કામગીરી છે નહીં. બે વાહન એકસાથે સામસામે આવી જાય તો અથડામણ જેવી સિસ્ટમ થઈ જાય, કોઈને નીકળવાની તકલીફ પડી જાય ને ઘણું ખરું છે. તમે પણ જોઈ શકો છો આ રસ્તો. બીજું મારે કંઈ નથી કહેવું ને સરકારને વિનંતી છે, જેમ બને એમ ફટાફટ કામ કરાવો તો સારું છે. આનામાં અમારો પણ થોડો ઘણો ફાયદો છે. જો બની જાય તો અમારું કામ જરાક વહેલું વહેલું થઈ જાય તો અમને આ વસ્તુનો ઇસ્તેમાલ કરવાનું ખબર પડે.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
એટલું જ નહીં પણ વેપારી વર્ગ, એ સર્વિસ રોડ ઉપર જે દુકાનો આવી છે, દુકાનોના વેપારી વર્ગને પણ એટલી જ હેરાનગતિ થાય છે. ન્યૂ ઇન્ડિયા બેકરીના એક સંચાલક દ્વારા અમને વાત કરવામાં આવી કે ભાઈ, હું અહીંયા કામ કરું છું, તમે જુઓ છો એ પ્રમાણે અમારે પાણી છાંટી છાંટીને થાકી જવું પડે છે, રસ્તો બદથી બદતર છે, કપચીઓ ઉડે છે, કાચને લાગે છે, નુકસાન થાય છે. સવારે મૂકેલું પડીકું સાંજ સુધીમાં તો જાણે 6 મહિના જૂનું હોય એવું ગંદુ અને મેલું થઈ જાય છે અને ઘરાકીમાં બી 50%નો ફરક પડી ગયો છે. આ પીતી છે, તમે પોતે જ સાંભળો.
હા, મારું નામ છે રાજુભાઈ બ્રિજલાલ જેસવાની. હું આ ન્યૂ ઇન્ડિયા બેકરીમાં સર્વિસ કરતો છે, પણ મારે સરકારને નમ્ર વિનંતી છે કે આ રસ્તાના કારણે બહુ ધૂળ ઉડતી છે અને આના ગાડીઓ ચાલે એટલે પથ્થર નીકળે અહીંથી, અને ગાડીઓ ચાલે તો પથ્થર ઉડીને અમારા દુકાનના કાચને લાગતા છે ને કેટલો બધો અમારો નુકસાન થતો છે ને આ બધી ધૂળ ઉડતી છે, તો એ ધૂળના કારણે અમારો કેટલો માલ બગડી જતો છે ને મેલો મેલો દેખાયા કરે અને અમારી ગરાકીમાં બી 50%નો ફરક પડી ગયેલો છે. એ હિસાબે મારે સરકારને નમ્ર વિનંતી છે કે આ તમે આ પુલ ગમે ત્યારે બને તો બને, પણ અમારો રોડ છે ને, આ જે રોડ વાહન ચાલે છે એ રોડને તમે વ્યવસ્થિત બનાવો. મારી સરકારને એ જ નમ્ર વિનંતી છે. તમને આભાર મારો, આ રોડ બનાવવા ઈચ્છું છું મેં. હા, તમે જલ્દથી જલ્દ આ કામ શરૂ કરો અને બીજો તમારે જે કરવું હોય તે કરજો. આ પુલ જ્યારે બને તે બને, બરાબર છે ને? અમારો આ બધે અમારે છે ને આખો દિવસ અહીં પાણી છાંટી છાંટીને આ ધૂળને બંધ કરવું પડે છે ને અમારો આ બહુ નુકસાન થતું છે, એ બચાવવા ખાતર મેં સરકારને નમ્ર વિનંતી કરું છું.
અરે એટલું જ નહીં, પણ કદાચ કોઈ વૃદ્ધને તમે બાઇક પર બેસાડીને લઈ જતા હોય કે રિક્ષામાં બેસાડીને લઈ જતા હોય તો એમને આંચકા એવા ખરાબ લાગે છે કે કદાચ એમની કમર ભાંગી જાય. એટલું જ નહીં, રોજનું અંદાજે એક એક્સિડન્ટ ત્યાં અવારનવાર થતું હોય છે એવું સ્થાનિકોનું કહેવું છે. અને ચોમાસા દરમિયાન તો હાલત બદથી બદતર થઈ જાય છે. ત્યાંથી અસંખ્ય મુસાફરો પસાર થાય છે, સ્કૂલના બાળકોથી લઈ નોકરીએ જતાથી લઈ અને મહિલાઓ કે વૃદ્ધો. અને સર્વિસ રોડ અંગે તંત્ર સાવ નિષ્ક્રિય બન્યું છે, કોઈ કાળજી જ નથી લેતું. શું વેરો નથી ભરાતો? શું આમ જનતાના પૈસાની આ બાબુઓને કંઈ ચિંતા જ નથી? પોતે તો એસી ગાડીમાં બેસી નીકળી જશે. શા માટે જલાલપુરના ધારાસભ્યએ ગઈકાલે પોતાની એક સભાની અંદર ડોલી તળાવના મુહૂર્ત વખતે કહેવું પડ્યું કે કોઈને કટકી આપવાની નથી, ને જો કોઈને કટકી આપી છે તો તમારી ચામડી ઉધડી લઈશ? આ શબ્દો, આવા કઠોર શબ્દો શા માટે કહેવા પડતા હોય? તમે વિચાર કરો, સત્તાધીશ પક્ષના જ્યારે એમએલએ આ શબ્દ વિચારતા હોય તો કેટલી લાલિયાવાડી ચાલે છે
मेरा नाम लवकुश कुमार है, मैं विजलपुर का रहने वाला हूँ। ये अपना फाटक से चार रास्ता के बाजू ये पूरा रास्ता ख़राब है। सरकार से यही गुजारिश करूँगा कि ये रोड बनाया जाए। गाड़ी घोड़ा आने जाने वालों को बहुत दिक्कत होता है, एक्सीडेंट होता है।
એ જોવાનું રહ્યું. અરે આ બાબુઓ તો સૌ કોઈને વેચીને ખાઈ ગયા છે. વાતો ચાલે છે ગેરંટીની સરકાર, મોદી બાપા ગેરંટી આપે છે. મોદી બાપા, સ્થાનિક તંત્રને પૂછો કે ગેરંટી કરતાં તો આજે આમ જનતા જે તમારા નામ પર આમને વોટ આપે છે એ ત્રસ્ત બની ચૂકી છે. મુખ્ય મુદ્દો છે વિજલપુરનો સર્વિસ રોડ ક્યારે સુધરશે, વિજલપુરનો સર્વિસ રોડ ક્યારે બનશે, આમ જનતાને ખર્ચેલા જે નાણાં છે એ ક્યારે કામ લાગશે? ઓવરબ્રિજ તો બહુ દૂરની વાત રહી ગઈ, ઓવરબ્રિજ બનશે ત્યારે બનશે, પણ રસ્તો તો આપો. આ 21મી સદીમાં જીવનાર વ્યક્તિઓને રસ્તો આપવાવાળી સરકાર ક્યારે મળશે? તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતો રહો navsari live અને ZATPAT NEWS.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.